મહારાષ્ટ્રનો કિંગ કોણ? Eknath Shinde નહીં, અજીત પવાર નહીં, તો શું Devendra Fadnavis? લાગતું તો એવું જ હતું, પરંતુ ભાજપ સરપ્રાઈઝ આપવામાં પણ માહિર છે. આવું કેમ કહેવું પડે? કારણ કે લોકસભાની ચૂંટણી દરમિયાન મહાયુતિને નુકસાન પાછળ સૌથી મોટું કારણ રહ્યું છે મરાઠા અનામત આંદોલન. તો ભાજપ મરાઠાઓને ખુશ કરવા મરાઠા માણસને પણ મુખ્યમંત્રીનો તાજ પહેરાવી શકે છે. મુખ્યમંત્રીની પસંદગીમાં જ્ઞાતિના સમીકરણો નિર્ણાયક બની શકે છે. મહારાષ્ટ્રમાં અઠ્યાવીસ ટકા મરાઠા, બાર બાર ટકા દલિત અને મુસ્લિમ, આઠ ટકા આદિવાસી છે, આડત્રીસ ટકા ઓબીસી છે. બ્રાહ્મણ અને અન્ય સમુદાયની વસ્તી આઠ ટકા છે. સમગ્ર રાજકારણ મરાઠા વિરુદ્ધ બિન મરાઠાના રાજકીય સમીકરણ પર આધારિત છે. રાજ્યમાં એકસો પચાસ બેઠક પર મરાઠાઓનો પ્રભાવ છે અને સો પર ઓબીસીનો પ્રભાવ છે. બે હજાર ઓગણીસની ચૂંટણીમાં બસો અઠ્યાસીમાંથી એકસો સાઠ ધારાસભ્ય મરાઠા સમુદાયના હતા. રાજ્યમાં અત્યાર સુધીમાં કુલ અઢાર મુખ્યમંત્રીઓમાંથી દસ મરાઠા સમુદાયના છે, જેમાં કેરટેકર મુખ્યમંત્રી Eknath શિંદેનું નામ પણ સામેલ છે. પણ બીજી તરફ છે જનતાના હીરો Devendra Fadnavis અને આરએસએસ પણ ઈચ્છે છે કે બ્રાહ્મણ Devendra Fadnavis જ સીએમ બને. દેવેન્દ્ર ફડણવીસે વન મેન આર્મીની જેમ કામ કરીને ભાજપને એકસો બત્રીસ બેઠકો અપાવી દીધી છે. ત્યારે હવે એ જ રાહ છે કે આખરે એ દિવસ ક્યારે આવશે જ્યારે મહારાષ્ટ્રના સીએમનું નામ જાહેર થશે.